ઓગણીસો અઢારમાં ડૂબેલ જહાજમાંથી મળેલી દુર્લભ નોટોની હરાજી. જુનિયર્સને નાવા જમવાની સજા દેનાર બે મહિલા સહિત ચાર ડોક્ટર સસ્પેન્ડ. હજ યાત્રા અંગે સાઉદી સરકારનો મોટો નિર્ણય, હવે પ્રવાસી વિઝા પર મક્કામાં નહીં મળે એન્ટ્રી. મધ્યપ્રદેશના નીમચમાં મહિલાએ રિક્ષામાં બાળકને જન્મ આપ્યો. ભાવનગરમાં બાર જેટલા સર્કલો સ્થળોએ ઓઆરએસ સાથે પીવાના પાણીની વ્યવસ્થા. નમો લક્ષ્મી નમો સરસ્વતી યોજનાનો પંચ્યાસી કરોડનો પ્રથમ હપ્તો સત્યાવીસ જૂને ચૂકવાશે. શામળદાસ કોલેજની સ્થાપના સાથે સૌરાષ્ટ્રમાં ઉચ્ચ શિક્ષણ શરૂ થયું હતું. બોટાદથી દ્વારકા નવી બસ શરૂ કરાતા મુસાફરોમાં આનંદ. પંદર વર્ષીય પ્રીતિ સ્મિતાએ એકસો તેત્રીસ કિલો વજન ઉંચકીને રેકોર્ડ નોંધાવ્યો. કેદારનાથમાં રીલ્સ બનાવનારા પર તવાઈ, ચોર્યાસી લોકો પાસેથી દંડ વસૂલાયો. રાજ્યની અગિયારસો અઠ્યાવીસ મદ્રેસાઓમાં એંસી હજારથી વધુ બાળકો. ભૂલી પડેલી સગીરાનું માતા-પિતા સાથે મિલન કરાવતી બોટાદની અભયમ ટીમ. રામદેવ બાલકૃષ્ણા સામે કેરળની કોર્ટમાં હવે ક્રિમિનલ કેસ ચાલશે. ધંધુકા અને ધોલેરામાં મનરેગાના કર્મચારીઓ ચાર માસથી પગારથી વંચિત. લાદેન નામની બિયર માટે પડાપડી બાદ કંપનીએ વેબસાઇટ બંધ કરી. રાજસ્થાનમાં પાકિસ્તાન સરહદે પંચાવન ડિગ્રી વચ્ચે જવાનો અડીખમ. ભાવનગરમાં એકસો બાર વર્ષ અગાઉ સૌથી ઊંચું છેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. સમગ્ર દેશમાં એંસી હજાર ચારસો પંચાવન કરોડના દસ લાખથી વધુ માર્ગ અકસ્માતના દાવા પેન્ડિંગ. મીણબત્તી લઈને ચોર દુકાનમાં ચોરી કરવા ઘૂસ્યા, આગ લાગવાથી એકનું મોત. ફ્લાઇટમાં ઇમરજન્સી ગેટ ખોલવાની કોશિશ કરવા બદલ એકની ધરપકડ. હવે વિદેશમાં બેઠા બેઠા ભારતીય મોબાઈલને ટાર્ગેટ કરી શકાશે નહીં. અગ્નિકાંડ મામલે હાઈકોર્ટે મનપા કમિશનરને જવાબદાર ઠેરવ્યા. સેબીએ એફએન્ડઓમાં ટ્રેડ થતા શેરો માટે પ્રાઇસ બેન્ડના નિયમો બદલ્યા. એએમસીએ ફાયર એનઓસી અને બીયુ વિનાના છ ગેમિંગ ઝોન સીલ કર્યા. ચીને અરબી શૈલીમાં બનેલી મસ્જિદના મિનારા હટાવ્યા. ગાંધીનગરમાં એફએસએલે બત્રીસ સેમ્પલમાંથી તેર મૃતદેહોને ઓળખ્યા. ટીઆરપી ગેમ ઝોનની શરત: રમો કે મરો, જવાબદારી માત્ર તમારી ને તમારી. રાજકોટમાં ગેમઝોનના અગ્નિકાંડ માટે જવાબદાર સાત અધિકારીઓ સસ્પેન્ડ. વિપક્ષને પાકિસ્તાન તરફથી મળતા સમર્થનની તપાસ થવી જોઈએ, મોદીજી કહે છે. ગેમ ઝોનના નવા નિયમો ઘડાશે, સીએમ હાઉસમાં દિવસભર બેઠક. સુરત શહેરના પાંચ મોટા ગેમ ઝોનમાં બીયુ પરમિશન નહીં.
મુંબઈમાં દેશની પહેલી અંડર સી ટનલમાં ઉદ્ઘાટનના બે મહિનામાં જ લીકેજ. રાજ્યના તમામ ગેમઝોન તાત્કાલિક અસરથી બંધ કરવા હાઈકોર્ટનું ફરમાન. નીતિશ ચાર જૂન પછી ફરી એક વખત પલટી મારે તેવી શક્યતા. ગેમિંગની લત છોડાવવા માટે દર મહિને પંદર નવા કેસ નોંધાય છે. રિલાયન્સના રશિયાની રોઝનેફ્ટ પાસેથી રૂબલમાં ક્રૂડ ઓઇલ ખરીદવા માટે કરાર. વેરાવળમાં ત્રણ સિનેમા સીલ કરાયા. મોતના માચડામાં એનઓસી વગર પોલીસ તંત્રએ મંજૂર કરેલ લાયસન્સ વાયરલ. મણિશંકર અય્યરને ઓગણીસો બાસઠમાં ચીન તરફથી થયેલા હુમલા પર પણ શંકા. અમદાવાદથી મુંબઈ તરફ જતી આઠ ટ્રેનોને શોર્ટ ટર્મિનેટ અને ત્રણ ટ્રેનોને રીશેડ્યુલ કરાઈ. લ્યો બોલો, બોટાદ નગરપાલિકા કચેરી જ ફાયર સેફ્ટી વિહોણી. ચાંદી ચોરાણું હજારની વિક્રમી ટોચે. અલંગમાં માછીમારોને દરિયો નહીં ખેડવા આદેશ. રેલવે, બેંકો, એલઆઈસી સહિતની કચેરીને હિન્દી ભાષામાં કામગીરી કરવા માટે હાકલ. ધંધુકામાં ઘણા વર્ષો પછી સીએનજી પંપ શરૂ થતાં સમય અને આર્થિક ફાયદો થશે. સિહોર શહેરમાં લો વોલ્ટેજથી પંદર દિવસથી ઉપકરણો બળી જાય છે. બપોરે રેતી, ઈંટ, સિમેન્ટનું તાપમાન બાર કરતાં વીસ ડિગ્રી સુધી વધે છે. દેશના ટોચના દસ સૌથી ગરમ સ્થળો. કપિરાજની તરસ છીપાવવા પાણીના બસો પંચોતેર કુંડા મૂક્યા. તાતણિયા ગામે જંગલી ભૂંડનો ખેતમજૂર ઉપર હિચકારો હુમલો. કોઈપણ અધિકારીને નહીં છોડાય, આઈએએસ હોય કે આઈપીએસ, તમામની પૂછપરછ કરાશે. છ મ્યુનિસિપલ કમિશનર બદલાયા પણ દસ વર્ષથી ટાઉન પ્લાનર સાગઠિયાનું એકચક્રી શાસન. કલાકના વીસ કિમીની ઝડપે સ્કૂલ વાન દોડાવવાનો નિયમ માત્ર કાગળ પર. ભાવનગર જિલ્લામાં કન્સ્ટ્રક્શન સાઇટ, મનરેગા સહિતની તમામ સાઇટ પર શ્રમિકો પાસેથી બપોરે બારથી ચાર કામગીરી નહીં કરાવવા સૂચના. મોરબી પાલિકાની જેમ સરકાર મ્યુનિસિપલ કોર્પોરેશનને સુપરસીડ કરે. નેવું ટકા મોદી સ્ટોક્સનું શ્રેષ્ઠ પ્રદર્શન. આરોગ્ય વીમા ધારકો માટે ખુશખબર, હવેથી ત્રણ કલાકમાં દાવાની પતાવટ કરાશે.